હા, બોલો બોલો ભાઈ, બોલો, શું કહેતા હતા?
પહેલાના ગઢિયાની તો વાત કાંઈક અલગ જ હતી હાવ.
હા,
પહેલા જમાનામાં એની રીતિ રિવાજ રૂઢિ એમાં કઈ ઘટે નહીં. ને અત્યારના ગઢિયા તો બધા ઠીક હવે.
હવે હું તને ગઢિયાએ શું કર્યું? પહેલાના ગઢિયા, તમારા ગઢિયાએ શું કરી દીધું?
એટલે શું કરી દીધું, મારા દાદાની તો વાત જ ન કરાય ગામમાં.
હું વાત ન કરે.
મારા દાદા શિનાળવા આવ્યા હતા, કોઈ એવું કોઈ શિનાળવું નહોતું.
હા, બસ એ જ કર્યા ન કરે.
હા,
કાંઈ કાંઈ રાખી વાહે વીઘો તે અત્યારે વાહે તો અત્યારે જ્યાં હોય ત્યાં દાંતરડી લઈને કોકના ખેતરે નીંદવા જવું. જેને છે એને હાઈરેટ છે, નથી એને વર્તા છે. હું આ તો અત્યારે આ અંદરની વેદનાઓ બોલાવે છે.
અંદરની વેદના હતી એવું નહીં સમજવાનું. અમુક ગઢિયા આવ્યા હોય તો પેઢી ઊંધી વાળવા આવ્યા હોય.
આવ્યા હોય ત્યાં વાહે તો બીજી પરજા કરી કરીને મૂકી મૂકીને વ્યા જાય, એને શું સમજવાનું?
હા, તો પણ એ તો ખરાબ કામ કર્યા હોય તો છોકરાને ભોગવવા પડે.
પણ કાંઈક કામે હારે કરી લેવાય ને, કાંક કાંક ભેગું તો કરવું કે નહીં કે અહીંયા બસ નગરી મોજું કરવા જ આવ્યા.
કામ તો કર્યું જ છે કામ. તમે જીવનમાં તો બધી મોજ જ કરવાની હોય ને, ક્યાં કોઈને બાંધીને હારે લઈ જવાનું સાચી.
અંતિમ અંતિમ તમારા દાદા એવા બધા છે વાત.
તો અરે ગામમાં ક્યાં એને ઊભું રહેવાનો આરો નહોતો રહ્યો.
હે
હા, ગામમાં આવે ને તો બધા દરવાજા બંધ કરી દેતા બારણા.
એમ તો એને ગામની ડોસી બધી આમ
એટલે તો એનું નામ હતું ગામમાં શિનાળવા દાદા.
એમ શું નામ હતું એને? દાદા
તો
તો એ તો ભાઈ તમારા દાદાનો જલસો ઇતિહાસ હશે ને.
અરે ઇતિહાસ રસાઈ ગયો ને ઇતિહાસ, એમાં કઈ ઘટે નહીં.
હે,
અત્યારે દાદા ગામમાં નીકળે ને તો ડેલી બંધ કરી દેતા. હા, એમ કે આ દાદાને ભાળીને છોકરા બગડશે, છોકરાને ઘરમાં લઈ લેતા. હા, એટલો વટ હતો, એવો તો વટ હતો અમારા દાદાનો.
હવે અમારા ગઢિયા તે
અમારા દાદાની તો વાત જ ન થાય, ગમે એટલી વાત કરો ને તો ખૂટે જ નહીં.
હે ઓહો હો હો, અમારા દાદાએ તો બસ ખાઈ પીને અને બસ ખાવ હુવાનું, બસ એ જ કામ કર્યું છે, મોજ કરી હોય, આરામ કર્યો.
મોજ જ કરી, મોજ, એટલે આરામ આરામ આરામ. એમ આજ કે તમારે વારા આવા આવ્યા
એટલે જ હું તમને કહું છું કે આપણા ગઢિયાએ કઈ કર્યું નહીં, એટલે જ પછી આપણે વાં જવા વાળા આવે ને.
તો કાંઈક પાંચ ગામ એમ ને પાંચ ગામમાં મારા દાદાનું નામ હતું.
પેઢીઓ વાં પછી કેટલી
કોઈ મારા દાદા સાંભળો.
અત્યારે એમ તમારા દાદાનું એવું બધું નામ હતું, તો તમારું કેવું નામ હશે?
હા, એ મારું તો મારી તો વાત પછી રાવા દે, પેલા મારા દાદાની વાત તું સાંભળ.
હે ઓહો, હા
મારા દાદા છે ને હાલીને પાંચ ગામમાં જતા ને, હે તેને આડી વાડ્યું કરી નાખતા, તપી ન આવે એમ.
હા, માણ હે,
હા, એવા મારા દાદા હતા.
ઓહો હો. તો એ વિચાર તો કરો હવે, એ દાદાનું નાક કેટલું છે?
અવડું મોટું નાક, અવડું નાક હતું.
હે હા,
એની વાત જ કરવા દાદાની વાત જ નહીં કરવાની. હવે હું તું વાત કરતો, મારા દાદાની વાત થાય જ નહીં.
અને એટલે જ્યારે હોય ત્યારે તમે એમ કે મારા દાદાની વાત ન થાય, મારા દાદાની વાત ન થાય, તમે વાત કરો છો હું લ્યો?
તો મારા દાદાની વાત તો હું કરું જ છે ને.
તમારા દાદા
આમ એની વાત ન થાય એને.
તમારા દાદાનું અવડું મોટું છે. હું ના કહું છું તે તમારે પછી એની વાત જ ન થાય. તમારા દાદાની પાસે
તમારા દાદા પાસે શું હતું હોય?
એ વાત હશે એટલે તમારા દાદાને વિખ્યાત નથી.
તો મારા દાદાને તો આમ પાંચ ગામમાં તને બોલાવાય રાજી ને એવું નામ હતું.
તમારા દાદા પાસે હતું. નાક હતું એમ કે અમારા દાદાનું અવડું નાક હતું, તમારા દાદાનું અવડું મોટું નાક.
તમારા દાદાને અવડું મોટું નાક
તમે પાછા એમ કહો કે અમારા દાદાની વાત ન થાય.
મારા દાદાની વાત જ ન કરે. મારા દાદાની વાત કોઈથી થાય જ નહીં.
એ મોટું રહ્યું ને એટલે.
હા, કોઈની તેવડે જ નહીં કોઈના દાદાની વાત કરવાની. મારા દાદા શું
આપણે ગમે ને વાતો કરવા જઈએ ને તો આ એનું જ ઊંચું રાખે બધા. બોલ, આપણે આપણું નહીં.
મારા દાદાનું ગામમાં પાંચ ગામમાં નામ હતું એટલે એનું ઊંચું જ હોય મારા દાદાનું.
એમ અમારું બધું તમારે હારે બેહવામાં આ વાંધા.
હા, તો હું ક્યાં કહું છું તમને બળતરા થાય મારા દાદાનું નામ સાંભળે.
ગયા ગોળી લ્યો પછી એનું ઊંચું રાખે, મારા દાદા આવા હતા, મારા દાદા તેવા હતા. અમારા દાદાનું કાંઈ નહીં.
તમારા દાદાનું શું હતું? તમારા દાદાનું કાંઈ નહીં. એનો ક્યાં કોઈ ગામમાં
આજ પછી આ ન્યારે બેહવા આવવાનું ભાઈ.
મેં ક્યાં કીધું તમારે બેહવા આવવાનું? ભાગ હાલ નીકળ. આવા ને આવા દોડ્યા જ આવે ક્યાંકથી, ખબર પડે નહીં, જાણે નહીં. મારા દાદાનું કાંઈ નહીં. તારા દાદાનું શું છે? મારા દાદાનું પાંચ ગામમાં નામ હતું એટલે મેં કીધું મારા દાદાની વાત જ ન થાય.